હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, આજે હું તમારી માટે લઈને આવી છું ગાજરનો હલવો બનાવવાની રેસીપી. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતના ગાજર લીધા છે અને બે કિલો જેવા ગાજર છે. તો ગાજરને આપણે પહેલાં એની છાલ કાઢી નાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના હું છાલ કાઢી નાખું છું. ગાજરની છાલ કાઢ્યા બાદ એને ધોઈ લેવાના છે. તો અહીંયા મેં પાણીથી વોશ કરી લીધા છે. ત્યાર પછી આપણે એને કોરા થવા દઈશું. તો કોરા થઈ જાય પછી આપણે છીણીની મદદથી ગાજરને છીણી લેવાના છે. તો આ રીતના આપણે ગાજર છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ ચાલુ છે અને મેં એક કઢાઈ લીધી છે. કઢાઈને ગેસ ઉપર મૂકી દીધી છે અને હવે આપણે અંદર એડ કરીશું ઘી. તો ત્રણ ચમચી જેટલું અંદર ઘી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, ઘી મેલ્ટ થઈ ગયું છે ને હવે આપણે ગાજરનું છીણ અંદર એડ કરી દઈશું. તો જે ગાજર આપણે છીણીને રાખ્યા હતા એ બધું છીણ અંદર એડ કરી લેવાનું છે. તો બધું છીણ એડ કર્યા બાદ આપણે ધીમા ગેસ ઉપર બરાબર શેકી લેવાનું છે. તો આ રીતના ફેરવીને બરાબર શેકવાનું છે, ઉપર નીચે કરવાનું છે, તો સારી રીતે ગાજરનું છીણ શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને થોડું ઘણું ગાજરનું છીણ શેકાઈ પણ ગયું છે. તો હજુ આપણે પાંચ મિનિટ શેકીશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે દસ મિનિટ જેટલો સમય થયો છે. તો એકદમ સરસ આપણું છીણ શેકાઈ ગયું છે અને હવે આપણે અંદર દૂધ એડ કરવાનું છે. અને દૂધ મેં પહેલેથી ગરમ કરવા માટે એક સાઈડ મૂકી દીધું હતું, તો દૂધ પણ ગરમ થઈ ગયું હતું. અને હવે આપણે અંદર દૂધ એડ કરીશું અને આપણે દૂધ અંદર લીટર જેવું એડ કરીશું, કારણ કે બે કિલો ગાજર છે એટલે લીટર દૂધ તો અંદર જશે, એટલે આપણે લીટર દૂધ એડ કરવાનું છે. અને જો તમે માવો એડ કરતા હોય તો દૂધ ઓછું એડ કરવાનું, પણ અત્યારે હું માવો એડ નથી કરી રહી એટલે દૂધ થોડું વધારે એડ કરું છું. તો મેં મિનિમમ લીટર જેટલું દૂધ અંદર એડ કર્યું છે. ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરીશું. તો હવે આપણે ગાજરના હલવાને સ્લો ટુ હાઈ ગેસ ઉપર શેકી લઈશું. તો આ રીતના શેકવાનો છે, ધીમો અને ફાસ્ટ ગેસ કરીને, અને તળિયે ચોટે ના એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, દસ મિનિટ જેટલો સમય થયો છે અને અહીંયા તમે જોઈ શકો છો દૂધ પણ આપણું બળી જવા આવ્યું છે. તો હજુ થોડું દૂધ છે એને બાળવાનું છે આપણે. તો ફ્રેન્ડ્સ, દૂધ પણ સરસ બળી ગયું છે અને હવે આપણે એડ કરીશું ખાંડ. તો ખાંડ તમારે તમારા સ્વાદ અનુસાર એડ કરવાની છે, કારણ કે કોઈને ગળ્યું પસંદ હોય છે તો કોઈ મીડિયમ પસંદ કરે છે. અમે પણ મીડિયમ જ ખાઈએ છીએ એટલે હું ખાંડ એ પ્રમાણે એડ કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં પહેલાં એક વાટકી જેટલી ખાંડ એડ કરી છે અને બીજી અડધી વાટકી ખાંડ લીધી છે. અને તમારે જો આ રીતના હલવો ના બનાવવો હોય અને તમારે કુકરમાં હલવો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. કુકરમાં જલ્દી બની જાય છે. જો તમારી જોડે વધારે ટાઈમ ના હોય તો કુકરમાં બનાવી શકો છો. ને ખાંડ એડ કર્યા પછી આપણે બરાબર મિક્સ કરી લઈશું. ખાંડનું પાણી છૂટશે એટલા માટે આપણે થોડીવાર એને બરાબર હલાવવાનું છે.
તો ફ્રેન્ડ્સ, ખાંડ એડ કર્યા પછી પાંચ મિનિટ જેટલો સમય થઈ રહ્યો છે અને ખાંડનું જે પાણી છૂટ્યું હતું એ બધું જ પાણી હવે બળી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ હાઈ ગેસ ઉપર એને બાળી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે અંદર એડ કરીશું ડ્રાયફ્રૂટ. જો ડ્રાયફ્રૂટ ઘરમાં હોય તો તમે એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ગાજરના હલવાનો સ્વાદ વધારવા માટે અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે. જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. ને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવે એવો હલવો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો આજનો રેસીપીનો વીડિયો તમને મારો કેવો લાગ્યો એ જરૂરથી બતાવજો અને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો. પછી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.